દો મોટે હાથી ઘૂમને ચલે. તો આ શા બનાવ ને એક ભાઈને કોમેન્ટ, તમે તમારા પપ્પાનો વ્લોગમાં કાને છે તો આ શા. તો ભાઈ આપણા ટ્રેક્ટરમાં છે ને પંચર પડી ગયું ટૂંકમાં, તો અહીંયા હું આવ્યો એટલે ચોરવાર.
મારા હાથમાં કોઈ ચૂલો જ નતો. હવે આ પેલો
સુલાનું કામ લેખીમાં ન કરતા એમ છે કા કઈ વાંધો નહીં. તો અટાણે સાની મની કરે હાલ મમ્મી. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે સાડા સાત પોણા આઠ જેવું અને આપણે જવાનું છે અત્યારે વાડી. એટલે કપડાં આપણે જૂના પહેરી લઈએ ને તો કંઈ ઉપાધિ નહીં. ને લેખીમાં જો આ કંતાલ લઈને ફરે, લેખીમાં ભેહું બધું બાંધવાનું હોય છે ને તે બધું
દરરોજને વિડીયો ઉતારવામાં નથી નવા લુગડા તો નથી પહેરાતા. ખબર?
કારણ કે મમ્મી
દરરોજ વિડીયામાં નથી નવા લુગડા તો નથી પહેરાતા.
હા એ તો જે આપણે પહેરતા હોય દરરોજ.
આપણે પહેરા હોય એ નહીં પહેરી નહીં.
ઘણા એમ કહેતા એકને એક કપડાં લગાવે હું પહેરે એમ. મમ્મી કાંઈ એમ આપણે પાણી વાળવા જાવ ને તો સવારે છે ને કાંઈ આપણે નાઈ બીજા કપડાં પહેરીને સવારે પછી મેલા જ પહેરવાના હોય. પાણી વાળા આના પહેલે બાકી તો લેખીમાં ધોઈ ધોઈને થાકી જાય, કેટલાક ધોવરાવા.
કઈ કેટલાક ના ધોવા
એટલે ફ્રેશ થઈને પછી આપણે કાંઈ કામ હોય તો આમ જૂના પહેરી લેવાના હોય. પછી આમ અહીંયા દેખાડવાનું શું હોય, જે આપણી પરિસ્થિતિ છે, જે આપણે કામ કરીને એ જ તમને રિયાલિટીમાં દેખાય. ટૂંકમાં કંઈ પણ વીડિયો આમ ટૂંકમાં બનાવેલું ન હોય, જે વસ્તુ અમે કામ કરતા હોય ડાયરેક્ટ આપણે વ્લોગ બનાવી લઈએ, કંઈ આપણે ટૂંકમાં બનાવવાનું જ નહીં.
ખેતી કરતા હોય એટલે કઈ નહીં ધૂળમાં રમવાનું છે.
હા હાલો તમે લેખીમાં એનું કામ કરે ને આપણે છે ને આપણી હાયાબુસા તો વાઢારિયામાં પડી ટુ વ્હીલ એટલે હાયાબુસા એટલે એ લઈને નીકળી પડી આપણે બહારમાં બહાર એટલે આ દરિયા પટ્ટીમાં જે આપણું ખેતર છે ને ત્યાં. હાલો તો હવે પાછા આવીને અહીંયા આવીને વ્લોગ કન્ટિન્યુ કરીશું. તો ભાઈ આપણે ટ્રેક્ટરમાં છે ને પંચર પડી ગયું ટૂંકમાં, તો અહીંયા હું આવ્યો એટલે ચોરવાર ટ્રોલી પંચર બાંધાવા. મારા દિનેશભાઈ એટલે ટેપુ વગાડતો થાય છે. હાલો તો ટૂંકમાં આપણે પંચર નથી થાય, જો ટાયર હાવ ફેલ થઈ ગયું, કેમ કે હવા ફટાઈ ગયો તો હવા ખૂટી ગઈ ને એટલે બગડી ગયું. હા હાલો તો અમે ટાયર છે નવું જ નાખી દઈએ આપણે. તો ભાઈ નવું ટાયર આપણે ચડાવી દીધું, સાંજલો કરી નાખ્યો અટાણ મેં દસ હજાર ને ચારસો નો હું ત્રણ ભાઈ બે લઈ આવ્યા. હાલો તો ભાઈ ઘેર ભાગી દીધું કા આ બધા માવા પાવા કઈ ખાઈ બધી રેવા દેજે, તું ન બોલતો. હાલો તો ફાઇનલી છે ને ઘરે પૂગી ગયો ને ટ્રેક્ટરનું ટાયર જે ફાટી ગયું નવું નખાઈ ગયું ને હું પછી પાણી વાળો આવી ગયો. તો અત્યારે છે ને ટાઈમ થઈ ગયો છે સાડા પાંચ જેવું અને લેખીમાં છે ને ભેં દોવાની ટૂંકમાં છે ને તૈયારી કરે.
ટાયર ફાટી ગયું તો દસ હજાર નો ધોબો આવી ગયો ને.
દસ હજાર ચારસો નો મમ્મી ને સો રૂપિયા ફિટિંગ કરવાના ટ્રિંગમાં દસ હજાર ને પાંચસો.
બસ તો. હમ બસ.
તો ભાઈ તો ફાયદો તો સાધન હોય તો ફાટે, ન હોય તો ક્યાંથી ફાટે જ મમ્મી?
હમ કરો લોઠા ભેગા.
હે લોઢા ભેગા કરો. કેટલા લોઢા ભેગા કર્યા?
તમે લોઠા ભેગા કરે, અમે હુંનું ભેગું કરતા.
હું અમે લોઢા ભેગા કર્યા.
હા, હુંનું કોકદી કામ આવે. આ તો કટાઈ જાય, એટલું કટાય નહીં.
ટૂંકમાં લેખી માની ખાલી વીસ પચીસ હજારનું હું લીધું એટલે તઈ ના એટલે વીસ પચીસ લાખ એટલે એટલે પચીસ લાખ છે ને એમ.
પછી હજારનું કે પછી લાખનું? હા, તે પછી લાખ.
અમે અમે સાધન કેટલા ભેગા કર્યા? ચાલીસ લાખના.
ભલે સારી પછી હોય ને વેસાતા પંદરે નો આવે.
ભાઈ તો મમ્મી જરૂરે પડતી હોય ને, જો ટ્રેક્ટર માંડીને ફોર વ્હીલર બધી જરૂર નથી પડતી, એ તો ન જ આવે ને.
આથી વેસા જાય ને પંદર હજાર એ નો આવે. એ મારા જમી હા પાંચ હજાર નું તોલું લીધું ને એને હિંતેર ને પાંચ છે.
પંચોતેર હજાર
હા, એમાં વધીને કેટલું આવ્યું? આમાં કઈ ન વધે.
એમાં કઈ વધે તો નહીં, પણ મમ્મી કાયમ તો આવે ને, જરૂર પડે તો શું કરવું? રોઢા તો લેવા પડે ભાઈ એકચ્યુઅલીમાં. તો હાલો ફટાફટ યાર, અમે કપડાં લેખીમાં કીધું તો થઈ જતો કે મેલા હડતા કામ કામ કરતો હતો. આ લેખીમાં શું ખબર હોય, અહીંયા બહારમાં પાણી વાળતો હતો તે તડકો એવો હતો. હાલો તો ફટાફટ નાહી લઈએ અને પછી બ્લોગને કન્ટિન્યુ કરીએ. હાલો તો આપણે નાહીને થઈ ગયા છે કમ્પ્લીટ તૈયાર, અને અમે છે ને ચા કોક બનાવીને પાઈ દઈએ તો સારું, કેમ કે યાર હવાનો ચા નથી પીધો, સવારે ઉઠીને પીધો એ પીધો, ટાઈમ જ નથી મળ્યો. આ ટાયરું પંચારું સાથે હાંધે હાંધે થાકી ગયા બધી.
હમ એ હોય છે.
લેખીમાંથી ભેહું બહાર જ પડી થઈની.
તો કઈ સુરો હરી છે બોલ. અને બાઈ મોકલી તો દો.
હા કરવું શું કહેતો ભાઈ, લગ્ન કરવા જાવ તો શું કરવું?
હવે મારે શું કરવું?
અમે ના પડાય,
નહીં નથી પડાતું.
અમે લેખીમાં પૂગી નથી શકતા કાં લેખીમાં. હજી મારે મમ્મી આખા ઝાડમાં પાવાના પડ્યા, ઝાડવા સુકાઈ ગયા. હાલો તમે ચા બને ફટાફટ ચા પી લઈએ હે લેખીમાં.
આપણે બેન જેવું
અમારે બેન ચા પીવો પડે કાંઈ એમ છ વાગે. એ નક્કીનું આપણે એવું કંઈ બંધારણ નથી હો ભાઈ, આદુ વાળો ચા હોય ને તો કંઈક પી લો, બાકી હું ચા ઓછો પીવું. પણ આ તમને વ્લોગમાં જોવા મળતો હોય કે ચા પીએ ચા પીએ, પણ ચા છે ને ખાલી જરાક જ પીએ એમ અડધી રકબી ચા પીવું.
અડધી રકમ મારે બે હજી.
હા લેખીમાં બે બે રકબી જોઈ ચા. હું ખાલી અડધી સવારે ઉઠું ને તો ખાલી થોડોક શાખું, બાકી ચા સાંજો ન પીવું, દૂધ જ હોય ને પાણી કેવું કંઈ નાખી જ નહીં એમ.
ભાઈ આપણે સાનું હોય, આપણે દૂધ જ હોય.
હાલો તો ફટાફટ ચા પી લે, બીજું શું ભાઈ. તો આ ચા બનાવે ને એક ભાઈને કોમેન્ટ તમે તમારા પપ્પાના વ્લોગમાં કાં નથી તો આ ચા બનાવી બનાવી લઈ લીધા. મારા પપ્પા ટૂંકમાં છે ને ઓછા હોય વ્લોગમાં, કેમ કે ખેતરમાં કામ કરતા હોય એટલે ઓછા હોય. આમ હું મારા મમ્મા ઘેર હોય તે આમ બે વાતો કર્યા કરી. ત્યાં લેખીમાં જો અહીંયા દૂધ રાખે સાહેબ કરવાનું.
એમ માત્ર આ કેટલો ભેરો
આજકાલ મમ્મી એટલું કર આ છે કા આ ઢાંકણું કા આવું વાટકા જેવું?
એવું પછી તૂટી ગયું.
હા ઓ ભાઈ, દો મોટે હાથી ઘૂમને ચલે. આ બે હાથી છે તો બે હાથી જાડા, બે બે જાડિયા છે, બે જાડિયા.
अभी हम घूमने जाएंगे।
જો ભાઈ ગયા બે ફરવા. ને અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા સાત પોણા આઠ જેવો. ને આજનો વ્લોગ આપણે એટલે છે ને અપલોડ કરી દીધો ટૂંકમાં, તો જરાક જોઈ લેજો. આપણે છે ને સાડા સાત વાગે મૂકી દઈએ, બાકી છે ને આપણે આઠ વાગે મૂકતા, પણ છે ને અહીંયા મારે અહીંયા નેટ હાવ ઓછું આવે ને ગમે તે અમે સાડા સાતથી આઠની વચ્ચે મૂકી દઈએ વ્લોગ. તો અત્યારે મુકાઈ ગયો હોય દરરોજ, તો જરાક દરરોજ છે ને સાડા સાતથી આઠની વચ્ચે આપણે મૂકી દઉં, તો જરાક જોતા કરજો ને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોણ બેન જો બાવને લઈને ફરે. મારે હાલો સાડા પાંચ છે તો પાઈ લઈએ. અત્યારે અહીંયા લેખીમાં તો બેઠા બેઠા શાક મોરે ગુવારનું.
અને હવા આઠ સાડા આઠ થઈ ગયા.
આ તો ભલે ગમે તે થાય,
અચ્છા, ઘેર નથી એટલે લેખીવાનું બધું કરવું પડે, રસોઈ, ભેહુંનું બધું કામકાજ.
આ મને ઉકલતું નથી. વી
લેખી લેખીમાં કેટલા સમયથી શાક ને રોટલા બનાવ્યા હતા નહીં?
વી વર્ષ
એ વખતે કંઈ કર્યું નથી ત્યાં, શાક રોટલા નથી બનાવતી, ઘરનું બધું કામ ટૂંકમાં ભેહુંનું કામ કરે, ખેતીનું.
જો મા હતા, મા હતા ત્યાં હું માઈ બનાવ્યું, ત્યાં બે બીનું મોટું છે, બે બીનું મોટું બનાવ્યું, ત્યાં કિરણ આવી ગઈ.
હમ હમ આપણા સંજયભાઈના ઘરવાળા ટૂંકમાં એટલે અહીં નથી, નાનું બેબી છે ને એટલે પપ્પા અહીંયા છે.
હા
ઘણા એમ પૂછતા હોય કે તમારા ભાઈની વાઈફ ક્યાં છે? એના પપ્પાના ઘરે છે, નાનું બેબી છે ને એટલે.
હા,
પછી અટાણા
મારા હાથમાં કોઈ ચૂલો જ નતો. હવે આ પેલો ચૂલો છે.
સુલાનું કામ લેખીમાં ન કરતા એમ છે કા? કઈ વાંધો નહીં, તો અટાણા સાની મની કરે હાલ મમ્મી.
ભલે ને દસ વાગે યાર થાય.
હા, તો એમાં અહીંયા હોય મારે કઈ કામ ન ખાઈને હુઈ જવાનું હોય, બીજું શું હોય? આપણે શું ફેર પડે? આપણે તો મેગી ખાઈ લઈએ. આપણે મેગી હશે, કોઈ ખાઈ ગયું છે, મજાક પડી છે જોર. આપણે મેગી તો રાખીએ, જોઈ પડી. એનો કાલ વારો છે, તું તારા અટાણે આરામ કરે ખાનામાં બેહીન, કાલે હવાના પોરમાં મેગી બનાવવાની છે. હાલો તો લેખીમાં એનું કામ કરે ને હું અહીંયા બેઠો બેઠો લેખીમાં ઘણી વાર વાતો કરી લઉં. હાલો તો બીજા દિવસનો સવાર થઈ ગયો છે અને દાદીમાં છે ને આપણા કોમલબેનના બેબીને રમાડે. તો હું તું
તું છોકરી.
બાઉ તો દાદી મને બે રમાડે, બે રમે ટૂંકમાં. ને લેખીમાં છે એ ભેંસ દોવા જઈએ ને આપણે છે ને અત્યારે દૂધ દેવા જવાનું છે, કારણ કે પપ્પા છે ને હાલીને સોમનાથ ગયા એટલે દૂધ દેવા જવાનું છે ને પાણી પણ ભરવા જવાનું છે. તો હે ને કાલનો વ્લોગ છે ને આપણે ટૂંકમાં પૂરો નતો થયો એટલે આ વ્લોગ ટૂંકમાં બીજે દી ચાલુ કરી. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તો કરી દેજો જરાક સબસ્ક્રાઈબ. ત્યાં સુધી બાય બાય, કાલે મળીએ. હાલો તો લેખીમાં છે ભેંસ દોઈને આવી ગયા, જો કેટલો ભરાઈ ગયો દૂધનો. અને દૂધ દેવા જવાનું છે આજે મારે, કારણ કે પપ્પા તો ગયા સોમનાથ હાલી ને મમ્મી પાછા આવીને સીધા પગું દબાવવા જોરથી.
હા હા.
સુરત દાદા જો આપણા ઘરને પાછળથી છે ને ટૂંકમાં આપણું આ ઘર છે ને આમ ટૂંકમાં દરિયા બાજુ છે આમ મોઢું, ટૂંકમાં આથમણે મોઢે. હાલો તો દૂધ દેતા આવીએ અને ત્યાંથી પછી સીધે સીધું આપણે પાણી વારવા જવાનું છે. એટલે આ વ્લોગ છે ને કાલનો આપણે અધૂરો હતો એટલે આ આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ આપણે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે કોમેન્ટ કરી દેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજનો વ્લોગ કરી દઈએ આપણે અહીંયા એન્ડ. કાલે મળશું નવા વ્લોગ સાથે. Bye bye.